મારા છોકરા શીખ્યા જતા રહ્યા મારા ઓળશા કઈ જતા તો સારું, હારા પૂછ્યા વગર જતા રહે ને એટલે મને ચિંતા થાય છે. મને લાગે અરે ગલાજી કન જ જાય છે, ગલાજીનો છોકરો છે ને એના ભેગા જ રમવા જતા રહે છે. મારે હવે ગલાજીની મુલાકાત કરવી પડશે. ગલાજીના ખેતરમાં જવા દે.
આ છોકરાએ ઓબા ને ઓબા ચેવા કરીને ભાજીને રમણ ભમણ કર્યું છે. આ છોકરાને હવે કઈ કઈ કેટલું કહો લ્યા છોકરાને ભૂડું ના કહેવાય કશું. છોકરા કના કરે? મફળી પડી રાખો કે મજબૂત પડી નહીં મફળી. આ ફુવારા ને હુવારા ને બધું એમ સારું છે હું તો. એટલે આપણો આકાશી તમ છોકો છોકરા એ રમે રહ્યા બધા આપણા ઘરે.
ગલાજી, અરે પેલા છોકરાને ભાલે ના ચોકણ એવું એમ?
અલા એ રમે રહ્યા. તમારે શું છે?
એટલે મન તો અડીએ સડાયો. હું વેલનો ગોતું રહું.
તમે તમારે એકલા જ સાજા છોકરો તારે.
અરે અમારે એકલો નહીં, તમે તો વાવેતરમાં પડ્યા, તમે તો મગફળી મગફળી કેવું પડ્યું છે.
એટલે આપણે તો વાવેતર હોય તો છોકરા રમે, આપણને ના ખબર પડે બધી.
તમે તો ઓબાન બોબા લીલી વાડી કરી નાખી છે.
નહીં કર્યું મજબૂત તારે છોકરા એ રમે રહ્યા અહીંયા કોમ હતું કોઈ
તારે છોકરા કેમ ના ગયા તા? એવું? એટલે હું તો વેલનો ગોતું હું અડીએ સડી ગયો.
એવું છે એમ? એ ના ના રમે છોકરાને કોઈ ચિંતા નહીં કરવાની બધું.
એવું?
અરે
એટલે પણ કઈ જાતો હોય તો સારું.
ના ના
આ તો કીધા વગર જતા રહે ને એટલે ઉસાટ કરાવે.
હવે સાબા પીને આવ્યા છે ને પાછા?
ના ના યાર નહીં પીધો, પી ના ખાડો.
પીવાનો હે? પણ હવે તમે મગજમાં વિચારતા હોય ને સાનું તો રહેવા દો.
હા તે આપણે
હમણાંથી તમે નહીં માનતા ભેજ વાવચી જઈએ ને તો અમે ઉકાળો પીવા
હા તે આપણે ઉકાળો ચાલશે હેડો.
ચાલશે.
હા
આ ઉકાળો છોડવા નહીં કોને તમે પણ આવા ચાલુ જ રહેશો અમને.
ના આ વાત જિંદગીથી છે ને.
હે એટલે
હા આ મફતનું જ ગોચ્યું છે પેલું.
શેખ ઉધી હે.
હમ
મારો હતો લે.
લે મારો હતો, લે મારો હતો, લે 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 મારો હતો, હેડ ને હેડ ને હેડ ને તો હેડ ને તું લે તું જે છે એ મારો હતો
મારો હતો લે. મારો હતો લે. મારો હતો લે. લે મારો હતો લે. મારો હતો લે. લે મારો હતો લે. એ મારો હતો લે. એ
એ એ ચમ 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 લડો રહ્યા?
લે મારો. આ જો ભમરુબા આઈ ગયા હવે કહી દઉં. એ ભમરુબા રમવાની રે તો આ બધાય
મારો દાવ હતો નો એને લઈ લીધો. મારો દાવ હતો.
પણ તમારા ભેગું રમવાનું હોય કે લડવાનું હોય? હે
આ તો
આ હર્યા બે
આજુ અને એમને પેલા તમે ભણવા ગયા હતા કે નતા ગયા એમ કહો?
મારો દાવ હતો તો આને લઈ લીધો.
નતા ગયા.
ચમ નતો ગયો? નતો ગયો? ચમ નતો ગયો?
ના નતો જો
ખબર નહીં પડતી ભણવાની? અને તમે બે લ્યા જઈને આ તો લેસન કરી નાખ્યું ને, તો ભેગું રમવાનું કે લડવાનું હોય?
ગયા તા બી તો
ઘરે જોડો, ઘરે ઉપડો.
રમવાનું હોય.
તમારા બાપા તમારી રાહ જોઈને બેઠા ને તમે રસ્તા પર રમવા ખબર પડે ઘરે નહીં રમાતું? ત્યાં કરો.
મારા ઓળશા અહીંયા કણ અહીંયાના બાપ રાહ જોઈ જોઈને મરી ગયા હોય બાપડા કે અમારા છોકરા છોકરા કરીને છોકરા વગર આજો ભણવાનું બંધ કરીને આવે કણ રસ્તા પર રમવા આયા મારા ઓળશા તેમાં.
હેડો તાર
જાણો તારે ઉકાળો ઉકાળો મિલીને પાહું, બીજું શું તારે?
જે છે એ સાલ છે હવે તાર.
હે તારે બધું વિચારવું પડે બધું અમારે. તારે જાય છો ગમમાં લેવા બ્યો બેવાનો ઉકાળો જ મેલામાં છે.
હા હેડો તાર.
બીજું બોલો કેવું ચાલે હે?
બસ શાંતિ છે.
મજા છે ને?
હા કેમ કોઈ દેખાતું નહીં
એ બધા સાર લેહરા આમની.
એવું એમ?
ઓય
તો બૂમ પાડો કે હવે આવે?
આવશે આવશે હમણાં. તમારે સાથ પીવો છે કે લ્યા આમાં હળકવા હાલ્યો છે?
હા પણ કોઈ કેટલી વાર પાસે અમારે ઘરે કોમ હશે, થોડુંક તો કોમ હોય કે
તારો કોઈ પાડ્યો કે નહીં પાડ્યો કોઈ દાડ? તારે શું મેલા મેલા ઘડીક ઘડીક બેહો ભૂડું વાતો બાતો કરો. હવે આપણે પહેલા ત્યાં દાડા જેવા હતા આપણે કહેજો, હાસુ બોલજો.
વાતો પણ કેટલી વાત સાચી. હા ખાસા ટાઈમે ભેગા છે નહીં?
હે ખૂબ ટાઈમ તમે ભૂડું આવતા જ નહીં ના થાય
એટલે તમારે તો સકલે બદલાઈ ગઈ છે.
એટલે બદલે જાય ને ભૂડું. હવે ઉંમર ના છે હવે તો કેટલા મોય
ક્યાંથી ઉંમર થઈ? માર ભેગા તો ભણતા,
તો તમારે ત્યાં નહીં બદલે જઈ સાહેબ?
ક્યાં બદલાઈ ગઈ છે?
તારે ઓ તમારે તો રહેવું હશે હજુ એવું ને એવું.
અમે તો દેવા ને એવા. હા તમે તો હવે થાચી ગયા હો. પણ
તમારે તો પણ હજુ એવું ને એવું રહેવું હશે તારે.
રહેવું જ પડે કે યાર, જમાના પ્રમાણે રહેવું પડે.
તો એ તો હવે તમને લાગે તમે તમારે એમ થયું કે હું હજી એવું ને એવું, એટલે પણ તમારી ઉંમર તો છી હવે ખબર પડે.
તમારે કેટલા છે? 50 થઈ ગયા છે ને?
આ 55 હેડેરું તારે કોઈ કે
એવું એમ? એટલે તો તમે મારાથી 7 વર્ષથી મોટા હો.
મોટો મોટો તો ખરો જ ને, તો શકલ ના બદલે અમારે.
હા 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 હા
તાર પછી કેવું છે શેતીમાં કહો?
બસ લીલા લેર હોય.
એટલે મજા છે ને? આ છોકરા તો રોતા આવે હે.
કાકા મન પેલા બંબાયા માર્યા.
એ ભમરુબા
પેલા બોર વાળા.
અલ્યા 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 પેલો ભમરું નહીં યાર, એક નંબરનું કજાચ છે તો તારે.
હોવે બધે જોડે વાત જ કરતું હોય.
અને બધા છોકરાને તો મારા બધા આમ જો ભાડે નહીં તરત વર્જિત પડે.
એના છોકરાને કેમ નહીં મારતા?
પણ અત્યારે આ ડોલા ના દે ને તારે કહી દઉં હું એને. જાર જુઓ તારે છોકરા ચડ શું છે, છોકરા હોય ઉતર્યા હોય જારે જુઓ તારે બસ.
આપણે ફૂલ તારે. વાત સાચી.
એટલે આ તું તો કહો એટલે રોયે સોંદરા તો કહી દે હમી હમણાં આવે એટલે.
એ સોનો રે એ તો અમે ઠપકો આલા છે. તમે જો હડો અમે ઠપકો આલા. એ તો હમણાં આજ તો વાટે તકવા જે છે.
જારે જુઓ તારે ભાઈ છોકરા છોકરાને પેલું કરતું હોય છે તારે શું
મારા બેટા કીધા જેવું જ છે. અમે છોકરા આમ આમ નહીં નહીં કે ને તો છોકરા આમ ફાટીને ધમાડા સડી જાય છે. લા ગલાજી તમ છો
તમારી રાહ જોઈને બેઠા હમી હોય કણ.
ચમ?
તો છોકરા શું કામ મારા તમે લ્યા?
અલ્યા પણ હું તમને એ જ કહેવા આવ્યો હું ભલા આદમી.
રોતા રોતા છોકરા હોય ઘરે આવ્યા હતા મારે.
આવા ગલાજી એવા નહીં માર્યા,
તમે જાર હોય તો છોડો જ પર છોકરાનો અમે.
તે મોરે તમે છોકરા નહીં મારો?
એવા નહીં માર્યા તમે વાત. ગલાજી આમ છોકરા મોઢે ના સડાવવાના હકાજી, ખબર પડે કે નહીં પડતી તમને?
અમે છોકરો મોઢે સડાય જ નહીં, પણ અમને બધી ખબર છે તમને છોકરા અમે કાયમથી ગમતા નહીં.
થોડું આમ ભણવા આમ. એટલે અમન શું ના
તારે જાર રોતા આ બે બીજી વખત એવું શું
જાર રમતો હોય તો તમે મારો હો.
પણ તમે અમારા ભાઈઓ જ છો.
કે ભમરુબા મારે છે, ભમરુબા મારે છે.
એટલે ચમ
તારે
તમે થોડાક ટાઢા પડાવો, થોડાક અહીંયા
ભમરુબા ઠપકો ના હાલે
એટલે શું ટાટા પડે? આ તો 2-3 વખત દાતા કરે હોય એમ તો
હાસા હશે.
એમ નહીં ગલાજી, મેં હારા માટે એને માર્યો છે છોકરાને.
અમે. તારે શું
તમને ભલા આદમી શરમ આવી પડે.
શું હારા મારે? એટલે ઝાર જોવા તારે, એટલે પણ ઝાર જોવા તારે
હું તમારથી મોટો હું
પણ તમે વાત તો હબળો, થોડા ટાઢા તો થો.
તારે શું ટાટા થાવ?
હું આકન ચમ એમની મારે મારો હતો.
એટલે કો તમે કો અમારો
મારીને જતું રહેવું હતું. તમારા મોટા સડેલા છોકરા એકદમ તમને જ હોમાં પડવાના હે.
કશું ના પડે, તમે તમારો ભાડો.
તમને ગલાજી કશું ખબર ના પડે.
તમારો અમે છોકરા ગમતા જ નહીં, ખબર છે બધી. હળો આખા ગોમને ખબર છે.
બસ આ છોક તમે નહીં મારતા એટલે તમે છોકરાને નહીં અડો ને તો આ તો ઓનાથી ફાટીને તમારા સડી જાય.
વાત તું કરો છો તે.
હકાજી વાપરજો પછી.
પણ તમે જાર હોય તાર છોકરાને થાપાવો છો,
અલ્યા એવા તો પણ છોકરું મારવાથી કોઈ મરી ના જાય.
અને મને તો એ રી ભાઈ વધારે તાર એ વાતની રીસ હતા લ્યો તારે. અને પણ હાવ તો ના હોય પછી વાત
હવે તો કઈ નહીં કોઈ કાપી
પણ
તું કરો છો તમે
નાખ્યા
તમારે ડાયરેક્ટ અમન ના કહેવાય.
તારે કઈ એમને રોજો રોજો બધા ઘરે વાત તું કરો છો, ધાપલું છે તમારે.
એટલે કોઈ મારી નાખે તમારા છોકરાને? તો રોવા છોકરું તો અમે ટાપુડું હોય તાર છોકરાની વાતમાં વાપરી લેવાની બુડો તમારે.
હું તમારે છેલ્લી વખત કહી દઉં છું, અમારા છોકરા ગમે એમ રમતા હોય, તમારે અડવાની નહીં, કોઈ દાડે મેળ નહીં આવે.
હા તો પણ મારા રસ્તા ઉપર એ રસ્તા હું વચ્ચે વાળા રસ્તા રમવા ના પડે બરોબર?
એ રસ્તો છે તમારો છે એ રસ્તો?
રસ્તા ઉપર રમશે તો હું તો કહીશ તમારો છોકરો ગમે તે છોકરો.
વાત તું કરો છો તે એ અડવાની એલાર મજા નહીં આવે હો.
એટલે તમે લસી આલેલો હે રસ્તો.
લાજી રીતે રીતે બોલો, તમને કીધું બરોબર
રીતે રીતે બરોબર છે. આ છેલ્લી વખત જવા દઉં છું.
ના કે શું કરી લેશો
એલાર જો કોઈ આવ્યું ને તું કલા ખાસ તું હજી એલા જો કોઈ છોકરાને રાડ આવી ને તો મેળ નહીં આવે તો તમે કહી દઉં
હાલ ડોકી, હાલ ડોકી, હાલ ડોકી.
તમે? હવે
હું. તમે ભલે મારાથી મોટા, હું મોન નહીં રાખ ગતું તમારું.
હા તો શું કરી લેશો તમે?
શું કલર આમ રહેવા દો, અડશો નહીં તમે મને.
ના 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 શું કરી લેશો?
અને રહેવા દો, હાચું કહું તમારે.
દો દો દો.
તમને ગલાજી બહુ ભાડ્યા પડશે તમને આવ્યો ભાડે તમને હજુ આજ
હા મારા દેખા જાગા તમને સો તારા છોકરા નતા મોય તું છે કશું ફાડતો નહીં બધાથી.
અલ્યા પણ ટાટા અલ્યા તમે મારથી મોટા, તમે કો કંટાળ.
તારે અમે કીધું હતું બધું.
તમને
અલે શું થયું?
અલ્યા વિકુભા જો આ જુઓ જ ખરા આવવાના કેવા ખેલ કર્યા આવવાના.
આ તમે આ બધું તોડી ચમ નાખ્યું?
આ તારે સાપ તોડી નાખ્યું બધું,
આ
આ બસ આ હોમાં પડ્યા આવેલો મોટો આમ.
હોમાં પડ્યા.
ચમ ચમ શેનું હતું? આ શેની હતી?
અને જાર જો તાર છોકરાને બસ હળિયાવતા હોય ત્યારે
અલ્યા એ આ
એટલે પણ
આ બે ચાર
બુદ્ધિ આ
તમે જેના જેના છોકરા, એટલે પણ તમે
દન આવું કર્યું એને. અને
અલ્યા એ વાત
તાર
અલ્યા
બોલ કે તું કેમ કશું
છોકરાને વાદે.
વિકુભા અરે ઠપકો હાલવા એમાં તો અરે લઈ સડ્યા છે.
કહેતો નહીં?
અલ્યા વિકુભા આમાં કશું નહીં. હું શું કહું, હું આવતો તો રસ્તા ઉપર
ઠપકો હાલવા હતા લઈ ચડ્યા છો તે.
હા,
છોકરા અત્યારે ભણવાનો ટાઈમે ભણાય નહીં, લેસન બેસન આલું જ કરે. હવે આપણે
હવે નથી ભણાવવા અમારે ત્યાં છોકરાને.
અલ્યા
તમે શાંતિ
વાત કરો છો
પણ તમે
રાખો, તમે શાંતિ
તે
માપમાં રહો કે આ
રાખો.
તમારા છોકરાનું નામ દેવાનું નહીં તમારે, કીધું ને એક વખત.
બધું તોડી નાખ્યું. હારું માપમાં રહો.
આજે નહીં કહો હવે ભાઈ,
તમાર
હારું
વાત કરો
વાજે મારો
ઉભા રહો, ઉભા
બરોબર નહીં કહો
છોકરો બગડ છે, મારે તો ભણાવવાનો છે,
રહો, ઉભા રહો. એટલે પણ શાંત રાખો
બુદ્ધિ જ નહીં
મારે તો ભણાવવાનો છે.
કે શાંત રાખો.
તમારા, હરમ બુદ્ધિ નહીં તમારા.
જાઓ યાર વિકુભા તમે.
અલ્યા પણ તમે છોકરા પર ચમ ઈર્ખા કરો છો? આ એમ કે છે અરે
અલ્યા હું અલ્યા ભલા આદમી મેં
અને આ વિકુભા તમે છોકરાને પૂછી દો, મારું નામ બે આવું બે ચાર દનનું કર્યું એને આવું.
તમે તાર છોકરાને બોલાવો,
છોકરાને બોલાવો, છોકરાને બોલાવો, બધા છોકરાને બોલાવો.
તારે શું છોકરાને બોલાવો? અને તારે તારે તારા બુદ્ધિ નહીં, તું ચમ
કોણ હતું?
એટલે મારા તો બધી બુદ્ધ છે.
કયું કઈ એક તો નહીં. તું તારે
એટલે હીરા મોટા છે, મારે ના બોલાય.
મોટા છે તારે હવે છોકરા કાલ છોકરાને મારી નાખી તમે તારે બસ કહેવાના આવતો મને
થોડું મોન રખાય લ્યા.
તે મારે તો છોકરો ભણાવવાનો છે,
વાતું કરે છે. અને અમારે શું રખાવાના છે?
તમારા જેવા બધા ના હોય.
તે તમારે તો રખડ છે જ.
તું યાર આવતો નહીં, કુદા બોરમાં બોર આવતો નહીં.
આરું ના હાલવું હોય તો કોઈ નહીં,
તમે શું કરું એટલે
તે તમારે ના માનવું હોય તો કોઈ નહીં. હું તો હેડ્યો ઘરે.
તમને ઉપડો.
હડો એલા છોકરું, હડો હડો છોકરું હડો.
અમે તમારા તમે અમે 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 નહીં આવો કોઈ સાલશો નીચે
અલ્યા પણ ઉભા તો રહો, વાત તો હબળો
અલ્યા
વાતું કરો હતી.
હકાજી.
પણ શું આપણે હું તો છોકરાને લઈને જાઉં.
ગલાજી
તમે તો બોલતા જ નહીં. મને મેં રહેવા દો, તમે મારા છોકરાનું નામ નહીં દેવાનું કીધું ને.
આમ તમે આવું નવું ના રાખશો, બધે આવું નવું ના રાખશો, બધા સંબંધ ખોઈ દેશો તમે આમ આમ.
એ એના હાકા એ હાકાજી જેવો નહીં
અલ્યા પણ
અલ્યા
હું.
માપમાં રહો કે થોડા થોડા માપમાં રહો, વાતચીત
તારે શું બાપમાં રે
સમજાવો તમે સમજાવો.
કરવા દો.
જાર જુઓ તારે ભાઈ.
એટલે આ છોકરાને બોલાવો ને, દૂધનું દૂધ ને પોણી નું પોણી થઈ જાય.
હા હું જ કહું. એ ઓયા ઓલા છોકરો ઓયા ઓળો ઓયા.
તમે પૂછી લો આ છોકરા હે મેં
અલ્યા એ શું હતું ભાઈ છોકરો?
અમે ભણવા નતા ગયા ને એટલે ભમરુબાઈ અમને ધોરાયા હતા.
એટલે ગલાજી આ તો હાચી શીખ કહેવાય ભૂડું.
બસ
અને તમે એમ કે માર્યા હતા એમ કે તમે તો તમે શું કહેતા કે ભમરુભાઈ મારે મન?
તમને. હા મેં એવું નહીં તો કે એકલા ધોળાયા હતા, મેં ખાલી આમ ટકોરે કર્યો હતો, બે ખાલી બીક આલી હતી.
અલ્યા પણ છોકરા ભણવા ના જાય ને એટલે એને ટકોર કરવી પડે, વાત સાચી છે.
ભલા આદમી મને તમારાથી કોઈ એવો કોઈ વિરોધ નહીં તો તમારા છોકરાને હું મારું.
એટલે પણ મને યાર વિકુભાઈ એમ કીધું કે મને ભમરુભાઈ મારે એમ કીધું યાર મને.
ના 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 નહીં મારે ના પાડે ને છોકરા
તમે
તો તમારામાં વોક છે ને તારે.
ભૂડું ના પાડે છે ને
પણ છોકરા વાદે આ તો તમે ગોડા કેવો કે છોકરા વાદે તમે
છોકરા.
અલા ભૂલ યાર, ભૂલ થઈ ગઈ મારી યાર.
જો તમે રમવા ઉતારો બકા હો, જોડો રમવા જો.
આ છોકરા વાદે સંબંધ બગડે તમારા ભૂડું. આ ભમરુજી તમારે પ્યાલથી સંબંધ છે.
તો યાર ભમરુજી ભૂલ થઈ ગઈ મારી હવે.
એ તમે જોયું ને હવે મને શું આ છોકરા ઉપર મને શું ઝેર હોય કહો.
જોયું જોયું.
પણ મને યાર એવું લાગ્યું કે છોકરાએ એમ કેવું કીધું
પેલા આખોજી રીસડાઈને જતા રહ્યા તારે.
આ છોકરામાં છોકરા વાદે અકાજી ગંગા તમે ઝઘડો કર્યો ને ખોટો, તો ભલા આદમી રાશેલા પર પાણી ફેરવ્યું મારું કહો.
કે મને ફૂટું બીજું કોઈ મને છોકરાને કોક અડિયાવે ને મને હારી રીસ અડે વિકુભા, જો
આજ તમે
હારું હેડો હવે પતી ગયું ને.
તમને કહી દઉં હું. મને છોકરા યાર એટલા વાલા છે.
તમે બે તમારા આ રોજનો સંબંધ બગાડવાનો નહીં તમારે હવે.
આવું મનમાં વિકુભા રાખો નહીં કશું, બરોબર?
ના રખાય નહીં, રખાય નહીં, વાત હાજી.
તમે જો ભાઈ છે ને મારો, હે મારું છોકરું કાલ
અલા હવે ભૂલ થઈ ગઈ, હું કહું ને તમ તાર લ્યો એ
હાર હેડો તમે એકબીજા હવે
અહીં હું ના રાખું ગલાજી, તમે
ભાઈ
બસ બસ
હવે હવે ભૂલ થઈ જાય.
ના રાખતા હડો ભલા આદમી, બરાબર?
હા હાથ દોડું તાર બીજું શું કહું હે
બસ પતી ગયું. હેડો હેડો
સારું ને હવે આજનું છોકરું બોકરું રખડતું હોય ને તો એને
વિકુભા? તમ તાર હળિયાવજો એલાર એલાર તમ તાર સોડિયા ઉતાર દો.
બસ
અને તમે હોર રાખજો, તમારું છોકરું ચો રખડે શું કરે હે, ભણવા જાય કે નહીં જાતો, બધી હોર રાખજો, બરોબર?
હવે તમારે નહીં કહેવા આવું બસ. ના ના હવે ઓવર રાખશે એ તો આકાશી તો હું હા તમ તાર હવે બોલાય
અને હું તો કહીશ તમ તાર, હું તો રખડતું તમારું હશે કે વિકુ ભાનું હશે ગમે તેનું અકાજીનું હશે, હું તો કહીશ છોકરાને,
કેવું પડે છોકરાને તો કેવું પડે.
કેવું પડે કેવું પડે કેવું પડે કેવું પડે.
બરાબર? હા રોડો તાર, હું તો તમને આ સ્પેશિયલ ધબકો હાલવા આવ્યો હતો, બરોબર?
અને આકાશીની ચિંતા ના કરતા, આકાશી તો આવશે નહીં, સાફ પાણી કરવા બોલાય નહીં.
આવજો તાર હો હવે.
હા ભલે સારું હડો હડો વિકુ ભાઈ બાજુ આબુ હે, હા રોડો.
આવો હેડો. ગલોજી તો છે જેવા.
હાય મારા બધા છોકરા આ કોકને લડાઈ મરાવે ને આરે છોકરા લે હે, આ છોકરા લડાઈ મારે કોકને.
આ મારો બનાસકાંઠો.